શ્રી વલ્લભાધીશ કી જય શ્રી ગોસાઇજી પાર દયાલ કી જય શ્રી ગુસાઇજીનું નામ રત્નાખેર સ્તોત્રનું બેતાલીસ મુન્દ્ર મદ ભિત્ત પ્રિય મહેન્દ્ર મતભિત પ્રિય નમઃ દેવરાજ ગર્વને તોડનાર શ્રી કૃષ્ણ શ્રી ગોસાઇજીને પ્રિય છે દેવોના રાજા ઇન્દ્રને ગર્વ હતો કે તે ત્રણેય લોકનો સ્વામી છે તેના આવા મિથ્યા શ્રી કૃષ્ણે તોડ્યો તેવા શ્રીકૃષ્ણ શ્રી ગુસાઈજીને પ્રિય છે જે જેને પ્રિય હોય તે પોતે કરેલા કાર્ય પ્રિય પ્રિયતમે કરેલા કાર્યને વધારે સારું માને છે શ્રીકૃષ્ણે ઇન્દ્રાસન કાયમ રખાવી તેનો દોષ દૂર કર્યો તેવી જ રીતે શ્રી ગુસાઈજી જીવના દોષ દૂર કરાવી તેનો અંગીકાર કરાવે છે શ્રી ગુસાઈજી શ્રીજીનો જન્મદિવસ ધામધૂમથી મનાવતા તેવી જ રીતે શ્રીજીએ શ્રી ગોસાઇજીનો જન્મદિવસ માક્ષરવધ નોમના મનાવવાની આજ્ઞા અંતરંગ સેવકોને કરી આખી રાત જલેબીની સામગ્રી સિદ્ધ થઈ રામદાસજીએ શ્રી ગોસાઇજીએ પઠાવેલા કેસરી વસ્ત્રો શ્રીજીને ધર્યા રાજભોગમાં ટોકરા ભરીને જલેબીની સામગ્રી ધરી શ્રી ગોસાઇજી પધાર્યા પૂછ્યું કે આટલી બધી સામગ્રી કેમ અને શ્રીજીએ આપનો જન્મદિન મનાવવાનો સર્વવૃત્તાંત કહ્યું શ્રીજીને શ્રી ગુસાઈજી અત્યંત પ્રિય છે અને શ્રી ગુસાઈજીને શ્રીજી અત્યંત પ્રિય છે માટે જ શ્રી ગુસાઈજી દ્વારા સેવક થયા વિના પ્રભુ તે જીવ સાથે પુષ્ટિ રીતથી બંધાતા નથી ગોવિંદ સ્વામી આપના એક પદમાં આ બંને સ્વરૂપની પ્રીતિનું વર્ણન કરી રહ્યા છે જસુમતી સુત વલ્લભ સુત જૈસી શેષ મુખ જાયન લેખી સુનિયત કથા જલદ ચાતક કી કુદિન ચંદ્ર ચકોર વિશેષી માંગ ચલે પુન્ય ગોકુલ ફિર ફિર જાકત જરોખાન જરો गोविन्द प्रभु कोवर धन पे मांगत धनपे पल छीन अर्धनि मे જ્યારે શ્રી ગોસાઇજી શ્રી નવનીત પ્રિયજી પાસેથી શ્રીજી પાસે પધારે છે ગોવિંદ સ્વામી આપની સાથે છે અને જ્યારે બંને સ્વરૂપો શ્રીજી અને શ્રી ગોસાઇજી મળે છે તે સમયના તે સમયનું આ પદ છે શ્રી ગોવિંદ સ્વામી કહે છે કે આવી પ્રીત તો મેં ક્યાંય નથી જોઈ જેવી જસુમતી સૂત અને વલ્લભ સૂત એટલે શ્રી ઠાકોરજી અને શ્રી ગુસાઇજીની છે જો શેષ પણ હજારો મુખથી આ પ્રીતનું વર્ણન કરવા જાય તો તે ન કરી શકે પ્રીતિના શાસ્ત્રમાં અનેક એક્ઝામ્પલ છે જેવી રીતે સુનિયત કથા જલદ ચાતક ચાતકકી ચાતકનો સ્નેહ સ્વાતિ નક્ષત્રના વર્ષા સાથે અથવા તો ચંદ્રનો સ્નેહ કુમુદીની અથવા ચકોર સાથે અને જ્યારે બંને સ્વરૂપો મળે છે અને જ્યારે હવે બિછરવાનો સમય આવે છે આજ્ઞા માંગ ચલે પુનિ ગોકુલ શ્રીજી બંને હસ્ત પકડી લે છે શ્રી ગોસાઇજીના કાકાજી આપ ન પધારો અને શ્રી ગુસાઈજી કહે છે કે હું કાલે ફરીથી આવીશ આજ્ઞા માંગીને આપ ચાલી રહ્યા છે અને પાછળ પાછળ જઈ રહ્યા છે બંને બંને સ્વરૂપોની દ્રષ્ટિ એકમેકમાં જ વણાયેલી છે અને જ્યારે શ્રી ગોસાઇજી ગિરાજી પરથી નીચે પધારે છે શ્રીજી તો ઝરૂખા પાસે પધારે છે અને ત્યાંથી શ્રી ગોસાઇજીને જોઈ છે શ્રી ગોસાઇજી અશ્વ પર બિરાજે છે અશ્વ તો સીધો જાય છે અને શ્રી ગોસાઇજી પાછળ દ્રષ્ટિ કરી કરી ઝરૂખામાં ઊભેલા શ્રીજીનું દર્શન કરી રહ્યા છે અને ગોવિંદ સ્વામી હરિદાસ વર્ય શ્રી ગોવર્ધન પર પાસે માંગી રહ્યા છે કે મને હંમેશા આ બંને સ્વરૂપના સંયોગના દર્શન થાય બિછરે પલ અર્ધ અર્ધનિમેશી એક પલ એક ક્ષણ અને અર્ધનિમેષ જેટલું પણ આ બંને સ્વરૂપના બિછરવાના મને ક્યારેય દર્શન ન થાય તો અત્યંત પ્રિય છે આ બંને સ્વરૂપો એકબીજાને અને ગોવિંદ સ્વામીએ પણ આ પદમાં તેમનું વર્ણન કર્યું છે શિવલ્લભાદી શકી જય શ્રી ગોસાઇજી પારમ કી જય